નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ભૂણાવા ગામના રહેવાસી અને જાગૃત નાગરિક વિક્રમસિંહ નોધુભા જાડેજા દ્વારા ભ્રષ્ટાચારની વિરુદ્ધ એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ. જાણવા મળતી વિગત મુજબ, રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના કુણાવા ગામના ગ્રામ્ય પંચાયતમાં મોટા ભાગે ભ્રષ્ટાચાર થવાના આરોપસર ભુણાવા ગામમાં જ રહેતા એક જાગૃત નાગરિક વિક્રમસિંહ નોધુભા જાડેજા દ્વારા વિવિધ આરોપોસર સાથે એન્ટી કરપ્શન બ્યુરો અમદાવાદને સંબોધીને લેખિત ફરિયાદ કરી હતી. આ લેખિત ફરિયાદમાં ગૌરાંગ વ્યાસ નામની વ્યક્તિ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતી હોય અને આ ભ્રષ્ટાચારમાં મોટા માથાઓ પણ સંકળાયેલા હોય તેવા આક્ષેપ વિક્રમસિંહે કર્યા હતા. જેમાં વિક્રમસિંહ જાડેજાનું કહેવું છે કે ભ્રષ્ટાચાર, બહુ માફિયા તથા પ્રદૂષણ ફેલાવતા યુનિટો વિરુદ્ધ અનેકો વખત લેખિત ફરિયાદ કરવા છતાં અને ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ લડવા છતાં, ઉપવાસ આંદોલન કરવા છતાં આજ દિવસ સુધી વિક્રમસિંહને આ બાબતે યોગ્ય ન્યાય મળેલ છે નહીં એવું પણ વિક્રમસિંહે જણાવ્યું હતું. અને વધુમાં એમ જણાવ્યું હતું કે જો આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હાઈકોર્ટનું સરનું પણ લેવું પડશે. હવે જોવાનું એ રહ્યું કે આ ભ્રષ્ટાચાર, ભૂમાફિયા વિરુદ્ધ કાયદે વિરુદ્ધ સરકાર કેવા પગલાં લેશે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Gondal.
મારું નામ જાડેજા વિક્રમસિંહ નંગુભા, ગોંડલ તાલુકાના ભૂણાવા ગામથી છું. હવે સાહેબ, મારો પ્રશ્ન અને વાત આપના મીડિયા મારફત હું જણાવવા માગું તો હવે સાહેબ, મારી ભૂણાવા ગ્રામ પંચાયતમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર છે અને એ ભ્રષ્ટાચાર વિશે વાત કરું તો એ ભ્રષ્ટાચાર છે એ હાલના જિલ્લા પંચાયતના સદસ્ય અને ભૂતપૂર્વ કારોબારી ચેરમેન સહદેવસિંહ જાડેજાના ધર્મપત્નીના સમયનો છે. અને એની મેં ફરિયાદની વાત કરું તો ફરિયાદ ક્રમ નંબર 1થી 11 કે 1થી 11, 11 ફરિયાદની અંદર અલગ અલગ કામો કે જે કામો બેવડાણા હોય અને રોડ રસ્તા તો ઠીક છે, પણ બિલ્ડિંગોના કામે કલરના પીછડા લાગી અને બિલ ઉધારાઈ ગયા હોય એવી મારી રજૂઆત બાદ નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપી. એ તપાસનો અહેવાલ આવ્યો. એ અહેવાલ એ અતિ ખરાબ અને એમાં પણ અતિ બચાવવાનો પ્રયત્ન કર્યો અને એમાં મેં એ તપાસ અહેવાલથી નારાજ થઈ અને મેં ફેર તાલુકા પંચાયત સામે 11 11 દિવસ અનજોડનો ત્યાગ કરી અને હું ગાંધી ચિંધ્યા આંદોલન કર્યા પછી જિલ્લા વિકાસ અધિકારી સાહેબે ફેર તપાસના આદેશ કર્યા અને 10 દિવસમાં રિપોર્ટ, એ તપાસ અહેવાલ રજૂ રાખવાનું કીધું. એને 4 મહિના થયા, કોઈ કામગીરી કરવામાં આવી નથી. મારી લડતોની જો વાત કરું તો ભૂણાવા ગામમાં મોટા પાયે ખનીજની ચોરી થઈ છે અને એની પણ મેં છેલ્લા 1.5 વર્ષથી અનેક રજૂઆત કરી છે, પણ નિર્ભર તંત્ર એમાં કોઈ કરતા કોઈ ધ્યાન આપતું નથી. અને આગળના દિવસમાં નામદાર હાઈકોર્ટમાં એના માટે અમે પીઆઈએલ રજૂ કરવાના છીએ. વિશેષ વાત કરું તો હાલમાં તાલુકા પંચાયતની અંદર એક ગૌરાંગ વ્યાસ કરીને એક અધિક મદદનીશ ઇજનેર છે કે જે આખી તાલુકા પંચાયતનો બાંધકામ શાખાનો વહીવટ એ પોતે કરે છે. હવે સાહેબ, એમાં હું એક વાત કરું તો એક મજૂર બાંધકામ મંડળીને એક કામનું ટેન્ડર મળેલું અને એ કામમાં પેટા કોન્ટ્રાક્ટર તરીકે એ શેરીના બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આ કામ આપણે કરવું છે, એટલે એના એક પ્રતિનિધિ તરીકે એને પેટા કોન્ટ્રાક્ટર તરીકે એને મળ્યા અને લાઈન લેવલ એ બધું મળવા માટે હું એ અજાણ્યા હતા એટલે હું એને લઈ અને તાલુકા પંચાયતે ગયો. મેં એને અધિક મદદનીશ ઇજનેર હારે વ્યાસભાઈ હારે મળાવ્યા કે ભાઈ, આ ભાઈ હવે એ આ કામ કરવાના છે પેવર બ્લોકનું અને એની ઈચ્છા એવી છે કે એને 5-25 હજાર રૂપિયા ઘરના નાખીને કરવાનું છે, એટલે એ કામ હવે આ કરશે. એ વખતે એને પૈસાની માગણી કરેલી, જે વાત મેં ઉપવાસ આંદોલનમાં અર્ધનગ્ન અવસ્થામાં હોસ્પિટલાઇઝ હતો ત્યારે ફેર દોરાવી અને જે એક વિડીયામાં ગૌરાંગભાઈ વ્યાસ એવું કહેતા હોય કે આવી ફાઇલ સુલટાવવાનો, મારે સાહેબની ફાઇલ સુલટાવવાનો વહીવટ કરવો પડે, એવી ફાઇલ સુલટાવવાનો વિડીયો હું આપ સમક્ષ રજૂ રાખું છું. એમાં અમે અધિક મદદનીશ ઇજનેર બાંધકામ શાખા તાલુકા પંચાયતના ગૌરાંગભાઈ વ્યાસ બોલતા હોય એવું જણાય છે, જેની મેં ફરિયાદ એસીબી કચેરી કમિશનર સાહેબ અમદાવાદ સમક્ષ રજૂ રાખેલી છે લેખિતમાં. અને મેં અંતમાં એવું જણાવ્યું છે કે રાજકોટ સિવાય અમારા રાજકોટની નજીકના કોઈ પણ જિલ્લા પાસે આ તપાસ કરાવવી, પણ હાલમાં હાલ સુધી હજી એમાં કોઈ કાર્યવાહી થયેલ નથી. હું આગળ પાછા રિમાઇન્ડર પત્ર લખીશ અને આગળ જલ્દી કાર્યવાહી થાય એવા પ્રયત્ન કરીશ.